ભરૂચના ઐતિહાસિક ગોલ્ડન બ્રિજની મર્યાદા પૂરી થવાના કારણે ભૂતકાળમાં કલેક્ટરશ્રીએ બ્રિજ ઉપર વાહનો તેમજ જનતાના અવરજવર માટે પ્રતિબંધ મૂક્યો હતો. તેમ છતાં સાંજના સમયે લોકો આ બ્રિજ ઉપર સહેલગાએ આવવા અને સેલ્ફી પાડી આકર્ષક ક્ષણો કેદ કરવા માટે જાહેરનામાનું ઉલ્લંઘન કરતા રહેતા હતા. કટોકટી માટે હાથ ધરવામાં આવેલી પોલીસ કાર્યવાહી છતાં લોકો નિયમોનો ભંગ કરી બ્રિજ ઉપર પ્રવેશતા રહેતા. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કોઈ મોટી દુર્ઘટના ન બને તે માટે આજે ગોલ્ડન બ્રિજને તાળા મારવાની કડક કાર્યવાહી કરવામાં આવી છે. આ પગલાંનું મુખ્ય કારણ એ છે કે બે રોકટોક અવરજવર છતાં બ્રિજની મજબૂતી ઘટતી જતી હતી અને તેનો પરિપ્રેક્ષ્ય ભવિષ્યમાં મોટી આકસ્મિકતાને આમંત્રણ આપી શકે તેમ હતું. કલેક્ટરશ્રી અને સ્થાનિક પ્રશાસને આ પગલું લઈને લોકોની સલામતી માટે સચેત રહેવાની અપીલ કરી છે અને જાહેરનામાનું પાલન કરવાનો અનુરોધ કર્યો છે. ગોલ્ડન બ્રિજની મર્યાદા પૂરું થતાં તેને ફરીથી મરમ્મત અથવા નવું ઐતિહાસિક સ્મારક રૂપ આપવા માટે ચર્ચા હાથ ધરવામાં આવી રહી છે. સ્થાનિક લોકોને મદદરૂપ બનવાની અને બ્રિજના મહત્વને સમજવાની વિનંતી છે.